નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત Nirav Vaghela. બધાને જય માતાજી, જય માં ખોડિયાર. ને આજના નવા વ્લોગમાં બધાનું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, એટલે કે અમારા ભાણુભા સચિન પુરબિયાના આજે રાસ ગરબા છે. તો આજે પણ બન્યા રહેજો વ્લોગમાં, બહુ જ મજા આવવાની છે. અને આજે વ્લોગ થોડો લાંબો બનશે, કારણ કે આજે બધા જ મિત્રો, બધા કલાકારોના ઘણા બધા ફ્રેન્ડ આવવાના છે. તો આજે વ્લોગમાં મજા કરીશું, બન્યા રહો વ્લોગમાં. તો અમારા દર્શનભાઈ, અમારા કરણભાઈ, અમારા પાર્થભાઈ, અમારા ભાઈ કયા સમીરભાઈ, સમીરભાઈ, અમારા બિલ્ડર સાહેબ, બધા જ લોકો આવી ગયા છે. અને ખાસ આજે એક વાત જણાવી મને ખૂબ જ આનંદ થાય છે કે અમારા પાર્થભાઈ આજે દોડીને જઈ રહ્યા છે ભોળાદ. તો એકવાર બોલો સુરાપુરા દાદાની એ વાત હે. તમારી સફળતા, તમારા બધા જ મનોકામનામાં તમે સફળ થાઓ અને ખૂબ જ આગળ વધો એવી દિલથી શુભકામનાઓ. અને વ્લોગમાં બધાને જણાવું કે પાર્થભાઈ બુક ઓફ ઇન્ડિયાના હોલ્ડર છે કે જેમને સો કિલોમીટર ને
બાર કલાક સતત
સતત બાર કલાક એમને દોડીને રેકોર્ડ બનાવ્યો છે. તો એના માટે પણ એમને કોંગ્રેચ્યુલેશન બ્રધર્સ. અને બધા જ લોકો હવે તૈયાર થઈ રહ્યા છે સચિનભાઈના ગરબા માટે. અમારા હાર્દિકભાઈ કપડાં ગોતરી. હાર્દિકભાઈ, કેટલી વાર લાગશે?
બસ આ મળી જાય એટલી વાર.
ઓકે, તમારે કેટલી વાર લાગશે તૈયાર થતા?
પાંચ મિનિટ.
ઓકે, પાર્થભાઈ તો જઈ રહ્યા છે બહાર, આજે પણ હાજરી આપવા એટલે ખૂબ ખૂબ thank you so much. Karanbhai, તમારે કેટલી વાર લાગશે?
બસ બે જ મિનિટ.
Okay done.
જો આ કાઢું.
તો ફાઇનલી અત્યારે ગરબા માટે હું તૈયાર થઈ ગયો છું અને હવે જઈશું સીધા ગ્રાઉન્ડમાં ગરબા રમવા માટે. સચિનના લગ્ન છે, ખૂબ આનંદ છે, અમારો ભાણુભા છે અને બધા જ મિત્રોને બધા આવી ગયા છે. પણ હું મારા ઘરે આવ્યો તો કપડાં ચેન્જ કરવા માટે હવે રેડી થઈ ગયો છું. હવે સીધો જઈશ ગરબાના ગ્રાઉન્ડમાં અને આજે ઘણા બધા કલાકારને બધા ઘણા બધા મિત્રોને બધા આવવાના છે. તો તમે પણ બન્યા રહો વ્લોગમાં, ખૂબ જ આનંદ આવવાનો છે આજના વ્લોગમાં.
સરખી બોલી પંખી પ્યારા લાગે.
રમી લ્યો, રમી લ્યો. એ વિહારી નો વિહારાય તમારા હંકારા પછી ખબર પડે તમારાથી હારા વાળા પડ્યા ઘેરા ઘેરા. એ લાગીલા કામ બાર રમો કોઈ. રમી લ્યો, રમી લ્યો બાપ. સદા મોજ મોજ મસ્તી નો વાટ જોવે વસ્તી વાલા. સદા મોજ મોજ મસ્તી નો વાટ જોવે વસ્તી વાલા. એ હું બહુ ભાગ્યશાળી મના મળી તારી યારી વાલા.
સો ફાઇનલી અત્યારે અમારા ભાણુભા સચિન પુરબિયાના ગરબા પૂરા થઈ ગયા છે અને અમારા કલાકાર તો સમજ્યા, પર અમારા બીજા ભાણુભા એવા કરણભાઈ મારુડાએ આજે બહુ મોજ કરે. કરણભાઈ, કેવી મજા આવી તમને?
ના પૂછો એટલી મોજ આવી, અખંડ મોજ કહેવાય આને.
અખંડ આનંદ.
હા, અખંડ આનંદ આવે ભાઈ. અમારા જય પુરબિયાના નાના મોટા ભાઈના શુભ વિવાહમાં બહુ મોજ આવી ભાઈ.
અને ખરેખર આજે નવાઈ એ માટે લાગે છે કારણ કે દરેક પ્રોગ્રામમાં કરણભાઈ મારુડા તો આવતા હોય છે, પણ આજે ભાભી પણ આવ્યા છે. કેવું મજા આવી છે ને ભાભી? અને અમારા પાછા જયના ભાભી થાય છે નહીં જય? એટલે હા, તમારી બેન થાય નહીં. એટલે ખરેખર ભાભી કેવી મજા આવી? અમારા વાઘેલા બાપુ પણ આવ્યા છે. બેન, તમને કેવી મજા આવી? અમારા અમારા બેનજો ઉસ્તાદ જયવીર આવ્યો તો મજા આવી, ખરેખર બહુ મોજ કરી છે. અમારા બીજા ભાણુભા હાર્દિક પુરબિયા ખરેખર બહુ મોજ કરી છે. અમારા વાઘેલા બાપુએ પણ બહુ મોજ કરી છે. આ ભાણુભાઈ બી મોજ કરી છે. આ મારો ભાઈ છે અને આ ભાણુભાઈ બહુ મોજ કરી છે. આ ભાણુભાઈ બી મોજ કરી છે. પાછળ અમારા જમાઈ ઉભા છે, હાથ ઉપર કરી દો. આ બાજુ મારા ભાઈઓ બધા ઉભા છે. અમારા આ ફુવા ઉભા છે, પાછળ કાકા ઉભા છે. અનિલ કાકા હાથ ઉપર. ખરેખર ફાઇનલી બધાએ બહુ મોજ કરી છે. તો એની સાથે તો ફાઇનલી આજે અમારા ભાણુભા સચિન પુરબિયાના ગરબાની ખૂબ જ મોજ કરી છે. અમારી સાથે છે કરણભાઈ મારુડા, હાર્દિકભાઈ પુરબિયા, અમારા ભાભીશ્રી, બધાએ ખૂબ જ મોજ કરી છે. તો એની સાથે અમારા ઉસ્તાદ જેના માન ખાતર બધા આવ્યા હતા એવા જય ઉસ્તાદ, જયવીર ઉસ્તાદ. તો આની સાથે આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. બધાને જય માતાજી, જય મા ખોડિયાર.